બાપા નોકરી પર ન જાવ?
આજ રવિવાર એટલે રજા હે.
રવિવાર તો હે પણ દી ના જાતો છટ છટ.
આ આયલો આવે રહ્યો. કેમ ખીમા બાપા નવરા થઈને બેઠા હો? હાલો ને આપણે આજે કિને હરીફાઈ ગોઠાવી.
હાલો હાલો, બીજા ના કરતા આવી.
બધું કઈ રાખો તમે આજે.
તે રાખવી જ પડે ને.
હાલો હાલો હાલો.
મને બેઠા બેઠા દી ના જતા ને આપણે જોતા બગી.
ખોની હરીફાઈ ગોઠવી.
કોણ?
તો મારે જીતવાનું હું.
હા પણ હાલો ને ઈ
આપણે
સાંજે સાંજે પાંચ વાગે આવી જજો.
ઘડીક રાખો. હા હો, હાલો બીજે ના કરતા આવી આગળ.
હા, આપણે ટ્રેનિંગ લેવા માંડી.
આજ તો અમુકના પુષ્પા એકને ધોકા ખવડાયા.
Amazing!
આ એ ધોકા માર્યા અમુકના.
વાહ, બેઠા હો.
શાંતિને બેઠા ઈ જો.
ખાધા ને ધોકા.
પુષ્પા કાલ ધોકા ખવડાયા.
આપણે અહીંયા હરીફાઈ રાખી છે આજ.
કેદી?
ખો રમવાની ખો.
કેની?
ખોની સાંજે પાંચ વાગે આવી જજો.
કાંઈ વાંધો ના, હાલો આવી જશું.
બીજાને કહેતા હાલો.
અయ్યા
આટલા બ- ક્યાં વજન હું ગઈ તમારા વગર મને ગમતું નથી. હું તો કામ ધંધે ચડી જવાય.
હાલો તો નથી તો કઈ.
હાલો હાલો. અરે તારે જવું છે?
હાલો.
એટલે કેમ આમ બેઠા હો?
આમ થા બેઠા હી.
કઈ કામ હે હું
હાલો અમે હવે એક હરીફાઈ રાખી.
શેની? ખોની. તો હા, કેટલા વાગે આવી? પાંચ વાગે. અરે હા, ઇનામમાં શું છે? ઇનામમાં ટ્રોફી નહીં, એક એક લાખ.
જેને જો જી- જીતે ને એને અમારે બંદૂકનો ભડાકો કરવા દેવાનો.
હા, બંદૂકનો ભડાકો બરોબર.
હા.
હા તો હાલો.
પાંચ વાગે આવી જજો. બાપા હેત થઈ ગયો હવે.
લાગે
અમે તો આવ્યા ને આય ભલે બે અમે ડોલ.
હવે બાપા ધોકો હારો છે, દોને દો.
લઈ દઉં.
હા હા.
ના અર્જુન ના તૂટી ગઈ.
એલા બેહી જા ને હેઠું.
આ હવે બધા હા ખીમા બાપા સૂચના બોલે.
આ શેની હરીફાઈ ખબર હે ને?
હા.
હા જોઈને તમે કેવા એમ તો
હા તો હાલો ટીમ પાડ નાખ.
હા કરો. હાલો બાર હાલો હાલો.
અરે બરોબર નથી.
મેં અમાય ગયું ઓલો.
આરી ભાઈ બાય.
બસ તો મેં અમાય ગયો ઓલો.
તો આ જોઈ.
અને તો મેં અમાય ગયો આને.
તો મેં વાગ્યો આને.
મેં અમાય ગયો આને.
આપણે આને દઉં.
તો આપણા માણા આપણા માણા તો હજી બાકી છે.
અને આમ આમાંય નહીં. હાલો તમારે મારી.
હાલો અમારા.
હા, તો અમારે આ. હાલો દાની દાની ને પાછું આપણે નોટ નું કરી નાખી, બરોબર?
હાલો થઈ જાય ને ટીમ. હાલો હાલો.
ચૂટી મુટી કર નાખ.
કાકા નાઈટો કેટલા?
એક એક બે
એક.
એક ને નવ દસ અગિયાર
હમ હમ હમ
સત્તર
હમ પછી
અઢાર ઓગણીસ વીસ બાવીસ ચોવીસ
ચોવીસ ચોવીસ ચોવીસ.
આવી છે.
પચીસ છવ્વીસ સિત્તેર અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બરોબર.
ઓકે ઓકે. હા હાલો હાલો.
હવે મારા ગણવાના.
તારા ના ગણો ઉલારણ.
એકત્રીસ નવ દસ અગિયાર બરોબર
હમ હમ સત્તર સત્તર
સત્તર અમારા એકવીસ તમારી પેલી દા
પંદર. હા
એક બે.
દેવી દેવી.
હાલો ઓલા મેદાનમાં હાલો.
હાલો હાલો. મેદાનમાં મેદાનમાં પડી ગયા વાળા.
બસ એક લાદી આવશે, હું એક દઉં.
એ ડોફા પલટી વાળી નહીં એમ નથી કરે બધા. તું ચંપલા ની કરે કઈ ચંપલા કઈ
હું એક એવું કરું.
કાઢ કાઢ ગયો કાઢ. એમ નથી કરું. આમ આમ એમ બે એમ નહીં, આમ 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 આમ. એલા એમ નહીં, તને કેટલી વાર કીધું? એમ એમ ભાઈ હો. અરે તું એવી રીતે ભાઈ જાય આમ જેવી.
આમ આમ.
હા એમ નહીં, આમ. અરે તું આમ ફરી જા ભાઈ. એ તો આ કુકડું બન્યું. સરખું બે આમ જેવી રીતના બજાય.
ડોક્ટર
અરે તું ભૂતાને આમ સરખું બે. હાય અરે આમ ફરી ને કરી દઉં. હા
હાલો અમારી ટીમ ને ઉતરે બરોબર.
અરે ઉતારો તમારી ટીમ ના.
હવે તું જા તું જા.
અરે મારે બેહવાનું હે.
તું તો નીચે બે રખડા રખડી કરે.
હાલો હું તો બસ આવા દે અલગ.
માણા ઉતરી ગયા. ચાલુ કરવો.
હાલો કરો ચાલુ. ટાઈમ ચાલુ કરો.
વન થ્રી સ્ટાર્ટ થાય.
હાલો અબો જો આ યાર ના
આવું છે એ નહીં હાલે, મેં જોયું. આમ રે.
આ નો હાલે ને જો.
હાલે
મન ખોલતી એક એક ને આ જો ઓલો ભાગી ગયો જો. આ નો હાલે, આ નો હાલે.
હાલે આવું આવું છે આવું છે.
જો આ બોટ થઈ ગયો જો. આ બોટ થઈ ગયો.
હાલે ઈ આવું.
ઓલો નો હાલે જો, ઓલે ન રમાડવાનો. એ ભાગી ગયો જો.
હાલે મારો વારો.
આ આવી ગયો આવી ગયો આવી ગયો. આ ઓલો આવે ખાલી. આ જો આ બીજા બીજા બીજા.
આવશે આવશે. એ મને મને
Out out.
નથી નથી એવું થાય.
Out.
ચાલો.
પાછી હવે જા.
હાલો બે, તમારે આઠ મિનિટ થઈ, તમારે નવ મિનિટ થઈ.
સારું, હાલો હાલો, ટાઈમ જોવા દે તું. હાલો, હું આ ખાલી ગોટી ફફડાવીશ, બરોબર? તરત ચાલુ કરી દેજો.
આઉટ હે.
હાલો એ આવો, ઢાળે બેસી જાય.
ખો.
આ જો જો.
હાલો આઉટ.
હાલો, જો.
હેઠું બે.
મંદે મંદે બપોરે દી થોડી.
નથી નથી ભાઈ, તને કહેતો તો
મંદે જાય નાનો.
હવે એક બાત પર
એ ખો.
હવે બસ આ નથી નથી નહીં.
આ ગમી જાય હે. આ ગમી જાય, આ નો લે.
નહીં હાલે.
બસ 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 બસ.
હા,
આઉટ હે.
એ ટાઈમ જોવા દે. હાલે, આપણે ધારી.
મારો હું કેપ્ટન હતો એટલે મારો માણસ ભડાકો કરશે.
તાર મારાનું હું ભડક કરવાનું, મારો ભડક.
તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
નમસ્કાર.
નમસ્કાર.